નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના અટલાદરામાં અત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સ્વામિનારાયણ મંદિર ખાતે છેલ્લા પંદર સોળ તારીખથી બિરાજમાન છે અને ત્યાં જુદા જુદા ઝોનના હરિભક્તો દરરોજ ત્યાં તેમનો સત્સંગનો લાભ લેવા અને દર્શન સમાગમ માટે આવતા હોય છે. ત્યારે આજે પંચમહાલ, દાહોદ અને ગોધરા ઝોનના હરિભક્તો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન માટે પધારી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ બે ફેબ્રુઆરીના રોજ વડોદરામાં એપીએમસી મેદાનની બાજુની અંદર જ ખૂબ જ મોટો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ પણ ઉજવાવા જઈ રહ્યો છે. ત્યારે એના અનુસંધાનની અંદર આ બધા કાર્યક્રમો થઈ રહ્યા છે, જેની અંદર આજે અટલાદરાથી ચાણસદની ગોધરા ઝોનના હરિભક્તો દ્વારા એક પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રાની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ગોધરા, દાહોદ, મહીસાગર અને પંચમહાલના સમગ્ર વિસ્તારના જે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના જે હરિભક્તો છે એ ખૂબ જ મોટી સંખ્યામાં અટલાદરાથી પાદરાથી અટલાદરાથી ચાણસદની પદયાત્રા કરીને જઈ રહ્યા છે. આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. પોજ કર દે, પોજ બંધ નહીં.
દિનેશભાઈ
તો આપણે હરિભક્તો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
ગોપાલભાઈ પટેલ, એરાલ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
કયું ગામ? પંચમહાલ જિલ્લો.
દોડતો આવ્યો છે.
અચ્છા, તો ક્યાં જઈ રહ્યા છો?
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અત્યારે અત્યારે અટલાદરા બીએપીએસ મંદિર ખાતે વિદ્યમાન છે અને એમનો બોણુમો જન્મોત્સવ બોમ્બે અમદાવાદ હાઈવે પર ઉજવાનાર છે. એ સંદર્ભમાં અટલાદરાથી ચાણસદની પદયાત્રાનું આયોજન છે. આજે અમારા પ્રમુખ મહંત સ્વામી મહારાજના દર્શન માટે ગોધરા ઝોનનો વારો હતો, તો એ સંદર્ભમાં પંચમહાલના બધા જ ભક્તો પદયાત્રા કરીને અટલાદરાથી ચાણસદ જવા માટે નીકળી રહ્યા છે અને બધા એક સાથે સાથે સ્વામિનારાયણની ધૂન કરતાં કરતાં આ રીતે ચાણસદ મુકામે પહોંચ્યા છે.
પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થાન છે ચાણસદ અને પ્રમુખ સ્વામી મહારાજ એટલે વિશ્વ વંદનીય સંત વિભૂતિ, જેમણે આ માનવ જીવન ઉપર અનેક ઉપકારો કરેલા છે, જે ક્યારેય પણ એનું ઋણ ચૂકવી શકાય એવું નથી. અને તેમનું જન્મસ્થાન જ્યારે અહીંયા ચાણસદની અંદર છે ત્યારે અટલાદરાથી ચાણસદની પદયાત્રા કરીને જતા હરિભક્તોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજે પંચમહાલ વિસ્તારના આદિવાસી વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં હરિભક્તો છેલ્લા સવારના ત્રણ વાગ્યાના ઉઠી અને અટલાદરા મુકામે આવી પહોંચ્યા છે. અટલાદરાની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન કર્યા બાદ, તેમની પૂજાનો લાભ લીધા બાદ અત્યારે તેઓ ચાણસદની પદયાત્રા કરી રહ્યા છે અને રાત્રે પણ આ જ રીતે સાંજે પાંચથી આઠની અંદર આ પંચમહાલ ઝોનની એક વિશિષ્ટ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે આપણે બીએપીએસ ડોટ ઓઆરજી લાઈવ ઉપર પણ જોઈ શકીશું. તો આ રીતે ઘોઘંબા, દાહોદ, પંચમહાલ, ગોધરા, હાલોલ, કાલોલ વિસ્તારના જે હરિભક્તો છે એ અત્યારે પદયાત્રા કરી અને જઈ રહ્યા છે. તેમને સૌને ખૂબ ખૂબ અભિનંદન છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજ બાનુમો જન્મોત્સવની.
મારા પગને એડી દુખતે દુખાવો ગાયબ થઈ ગયો. બાબાની જન્મ જયંતિ ઉભારો સત્ય છે, ભગવાન છે બાપા. મને દુખાવો બે દૂર થઈ ગયો. ખરેખર બાપા સત્ય છે. આ જન્મભૂમિના
પ્રમુખ સ્વામી મહારાજ.
તો છતાં પણ હું ચાલીને આવ્યો. આ પગની એડી દુખે છે તો છતાં પણ હું આવ્યો. બાપા સત્ય છે ના, હું હવે ચાલીને છેક ચાણસદ જઈશ. પ્રમુખ સ્વામી મહારાજની.
નામ છે તમારું?
જાવેદ કુમાર મગનભાઈ રાઠવા, ઘોઘંબા બોરિયા.
કયું ગામ? તો આજે શું કાર્યક્રમ હતો અને શેના માટે આવ્યા છો?
છેલ્લા ઘણા દિવસથી એટલે કે સોળ તારીખથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અહીંયા અટલાદરા મુકામે પધાર્યા છે અને દર્શનનો લાભ પણ આપી રહ્યા છે. ત્યારે આજે ગોધરા ઝોનનો દર્શન અને દર્શનનો વારો હોવાથી અમે બધા ત્યાંથી દર્શન કરવા માટે અટલાદરા મંદિરે આવ્યા હતા અને ત્યાંથી પદયાત્રા કરીને અમે અહીંયા ચાણસદ મુકામે આવ્યા છીએ. અને પ્રમુખ સ્વામી મહારાજે અમારા સમાજ ઉપર આમ કહેવા જઈએ તો છેલ્લા ત્રીસેક વર્ષથી અમારા સમાજ ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે અને સમાજને સુધારો કર્યો છે, જેથી કરીને અમારો સમાજ આજે ખૂબ જ વિકાસ અને પ્રગતિના પંથે છે સત્સંગી થઈને. તો એમના પ્રાગટ્ય સ્થાન પર આવી દર્શન કરી અમને ખૂબ જ આનંદ થયો છે. જય સ્વામી.
ક્યાં જાઓ છો?
ચાણસદ.
ચાણસદ છે. પગપાળા?
પગપાળા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. પંચમહાલ જિલ્લાના સ્વામિનારાયણ સત્સંગના સંપ્રદાયીઓ આજે ખૂબ જ મોટી સંખ્યામાં અટલાદરા ખાતે દર્શન માટે પધાર્યા હતા અને દર્શન બાદ અટલાદરાથી ચાણસદની પદયાત્રા ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને આનંદ સાથે કરતા નજરે પડ્યા હતા. સાથે સાથે પંચમહાલ જિલ્લાનું જે કહી શકાય કે પરંપરાગત નૃત્ય ટીમલી નૃત્યનો પણ અહીંયા તેમણે ખૂબ રમઝટ જમાવી હતી.
અંદર ગામની અંદર આપણું હરિમંદિર છે, એ મંદિરે બી દર્શન કરજો. આપણા પાંચે પાંચ સદગુરુ સંતો ત્યાં આવેલા છે. ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ બધા ત્યાં પધારેલા છે. એ મંદિરના બી દર્શન કરશું આપણે.